આજે અમે બધા બાળકો સાથે ગણપતિ દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો જેને આવવું હોય આવી જાઓ.
એનું ઘરે યાદ છે.
ચાલો હાલો હાલો હાલો, આમ હાલો. અને વાહન આવતા હોય ને તો આમ એક સાઈડ હાલવાનું હો શ્રેયસ. ચાલો બધા હાલો, હાથ પકડો એકબીજાના. વિશ્વાબેને મારો હાથ પકડો નહીં વિશ્વા? તમે બી ચાલો આપણે ગણપતિ દાદાના દર્શન કરવા. હાલ ભૂમિ આવું છે? જો અમારી કિશોરી છે. અહીંયા આપણે અહીંયા ચાણક્ય સ્કૂલમાં.
લઈ જાઓ તો પાછા અમારે.
Ganpati Bappa, Ganpati Bappa, ઘીમા લાડુ, ગણપતિ બાપાની, ગણપતિ બાપાની, ગણપતિ બાપાની જય. Ganpati Bappa મંગલ મૂર્તિ, Ganpati Bappa, ગણપતિ બાપાની. ચલો ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ કે હે ગણપતિ દાદા, અમારા બધાનું રક્ષણ કરજો, અમને ભક્તિ આપજો અને અમે બીમાર ન પડીએ અમારું ધ્યાન રાખજો. અમારા ઘરના સભ્ય કોઈ બીમાર ન પડે, અમારા બધા એની માટે તમે શક્તિ આપજો અને સદબુદ્ધિ આપજો. અમારા ઘરની અંદર કોઈ સંકટ ન આવે એનું તમે ધ્યાન રાખજો.
બોલો, અમારા ઘરની અંદર સંકટ ન આવે કે બોલવા જાય દવા કરવાની.
મિત્રો, અહીંયા એક જૂના પાંચપીપળા રોડ છે, ત્યાં બેરા મૂંગા શાળા છે. ત્યાં જો તમારે કોઈને દાન આપવું હોય તો તમે અહીંયા આપી શકો છો અને બહુ સરસ સગવડ છે. અને અહીંયા બધા બાળકોને સરસ મજાનું એવું પ્રવૃત્તિ પણ કરે છે અને અહીંયા બધાને રહેવાની જમવાની બધી સગવડ હોય છે. અને અહીંયાના જે મેડમ છે એ પણ એનો સ્વભાવ પણ બહુ જ સારો છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ વ્યવસ્થા છે અહીંની.
ઓલા છોકરા મૂંગા બેરા
તો તમે જોઈ શકો છો. અને અહીંયા બાળકો છે એ કેવી સરસ રોજ રોજ પ્રવૃત્તિ બધા કરતા હોય છે, બધું કામ કરે છે. એક ખાલી બોલી નથી શકતા કે સાંભળી નથી શકતા.
બહુ સગવડતા, બધી બહુ સરસ સગવડ.
અને અમારા બાળકો જો દર્શન કરી લીધા છે અને હવે બધા અમે જઈએ છીએ આંગણવાડી.